બસ તો આખી
આખી હોશ પેલી થઈ જઈ છે ને, અને પગ શું ખાધો હજી તું
અરે આ
હાથ બતાવવો પડશે.
હાથી જો કે કેટલો હોજો આવ્યો છે.
હા, તે હમણાં પછી જવું પડશે બોલો.
તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો તે બધા મજામાં? અને આપણા બ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય. તો ગાઈઝ, આજે ફરીથી એક નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ગાઈઝ, આજ છે ને આપણે લેટ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, પણ બ્લોગ એટલા માટે લેટ સ્ટાર્ટ કર્યો છે કારણ કે આજે જવાનું છે આપણે ગુડ્ડુના મામાના ઘેર. અને જો અત્યારે મસ્ત એવા રેડી થઈ ગયા છે હાલમાં બ્લેકમાં. અને આ બાજુ પટુને બધો તૈયાર થાય છે. પટુ એમ પૂછશે ચો જવાનું, પટુ ચો જવાનું, પટુ ચો જવાનું બેટું,
બુડી તો જાણ છે કે મમ્મા ઘેર આટલો બ્રેક પપ્પા માતા કે કેવું મસ્ત તૈયાર થઈ જાય.
પટુ Patu good morning, શું કાં જવાનું?
good morning, જય માતાજી. મારા પિયર ને ગુડ્ડુના મમ્મા ઘેર.
શું છે તે?
બે બાજુ સુખાય છે ને દુખાય છે.
એ નહીં, શું છે કાં?
હા, એ કે ઓમ છે પ્રતિષ્ઠા માતાજી, એક બાજુ ગુડ્ડુ મમ્મા બીમાર છે તે ખબર લેવા જઈએ છીએ, અને એક બાજુ માતાજીની પ્રતિષ્ઠામાં જઈએ છીએ.
હમ હમ એવું એમ, એવું છે એમ.
હોવે બરાબર, તેલ લેતો હું તેલ કઈ
તો ગાઈસ છે ને આજ તો જવાનું છે આપણી સાસરીમાં, કારણ કે તો મંદિરની પ્રતિષ્ઠા છે ચામુંડા માતાની, તો આપણે જઈએ છીએ. અને તો ફાઇનલી બાઇક તો રસોડામાં ગયું હતું, પણ આપણે લઈ આવ્યા છીએ. અને આ બાજુ ગૌતમભાઈ તૈયાર થઈ ગયા છે. ગૌતમભાઈ, આ તો ભોણાભાઈને લઈ જવાના. ભોણાભાઈ ઘેર રહી લ્યા, એ ભોણાભાઈ રહી લ્યા. આ તો ભોણાભાઈ ઘેર છે, સરપંચ બે બરોબર, કારણ કે બધાને બાઇકમાં ફાવે નહીં બરોબર. ગૌતમને નતા જ લઈ જવાના, પણ આમ લઈ જઈએ, રોવું ખોટા એના કરતા ના ગૌતમ, બરોબર ને?
આપડે મોમા ઘેર જ્યો જ તે હમણાં તો તોય.
એટલે જ લઈ જઈએ, ના કોઈ ના લઈ જઈએ. ગૌ ગુડ ગૌ આ જ્યાં તો મમ્મા ઘેર જ છે કે શું કેવું છે? સરપંચ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈસ છે ને આ તો સરપંચને વધારે કોઈ માથાકૂટ છે નહીં, બે જણાનું રોધવાન છે, પપ્પા રસોડામાં છે અને જ્યાગો સરપંચ બે ગયા છે, તે જે બનાવીને ખાવું હોય ખાઈ શકો, બરોબર સરપંચ? હા, જે ખાવું હોય પૂરી પૂરી જે ખાવું હોય બને. અને ગૌતમભાઈ ચલો તને આપણો બાઇક સાફ કરી દો જોડો. તો ગાઈસ છે ને ચલો તને તમે બન્યા રહેજો. અને પ્રતિષ્ઠાની વાત કરું તો ગાઈસ ચામુંડા માતાની પ્રતિષ્ઠા છે, અને બીજું ત્યાં કોઈ જીગર ઠાકોર કે એવું કંઈ કલાકાર આવે છે, તો ખ્યાલ નથી પૂરેપૂરો કે શું કોણ આવે છે બધું જ, ત્યાં જઈને ખબર પડશે કેવું આયોજન છે, શું છે બધું જ. ચલો તમે વિડીયોની અંદર લાસ્ટ સુધી બન્યા રહેજો. ગાઈસ ફાઇનલી જો આ બાજુ ગૌતમભાઈ, પટુ, ગુડ્ડુ બધો જ આવી ગયો છે. તો ફટાફટ જો આપણે બાઇક રેડી કરી નાખી છે, ચલો જઈએ, પછી મળીએ આપણે.
ફાઇનલી છે ને આપણે આવી ગયા છે ગૌતમના મામાના ઘેર. અને જો આ બાજુ પટુ દર્શન કરે છે. પછી જવું છે અમારા મોટા શાળા, એટલે વિજયજી જો પેલા બેઠા છે, એમને થોડો એક્સિડન્ટ થયો છે તો ખબર લેવા જવાનું. ગૌતમ, તારા મમ્માને ખબર લેવા નહીં જવાની? એક્સિડન્ટ થયો છે એ બેઠા છો. ચલો ગાઈસ, પછી જઈએ આપણે ખબર લેવા, પછી જઈશું ગામમાં, પછી મંદિરની જે પ્રતિષ્ઠા થયો. ચલો આપણે ખબર લઈ આવીએ. સમજ્યા નહીં તમે?
હું ના બંધ રાખ્યો.
ઓહો, આવો
હમણાં પાછો જાઉં બે.
ખાસું વાગ્યું છે ને?
ના ના, એવા કે પાટો હું હમણાં છોડી દીધો હાલ.
હું પાટો
હું કઈ સોળી કાઢે હતી હું કજો બતાજી, આખી હોશ પેલી થઈ જઈ છે ને, અને પગ છો ખાતો હજી તું
આ વોચ તો આખી
અરે આ તે
હાથ વતાવવો પડશે.
હાથી જો કે કેટલો હોજો આવ્યો છે.
હા તે હમણાં પછી જવું પડશે મને.
પણ વાસી આમ કરજે, બધું શું થયું છે
ઓ હસી સીધા વાગ્યું તને?
પેલું દર્પણ કોણ?
હા, એ દર્પણ
હમ
એમ છે ના પડી જો બાઈક લઈને પણ હા.
પડ્યો નહીં બાઈક ના, બાઈક ના ઉપર ઉપર બાઈક પેલું પેલું જે હોમો બાઈક હતું ને એ તો વળી એંશીની સ્પીડમાં તે તો આવીને બિસ્કીટ પડે ને એ બિસ્કીટ તો જતો રહ્યો.
એ આઈ ઠોકી. ફાઇનલી છે ને આપણે પ્રતિષ્ઠામાં જીગર ઠાકોરની એન્ટ્રી થઈ ગઈ છે અને વરઘોડું ચાલુ છે. તો તમને જઈને બતાવીએ જીગર ઠાકોર કેવું ગાય છે, શું છે, કેવું આયોજન છે, બધું જ. જો આ મંદિરના હવન છે, આ બાજુ બધા હવનમાં બેઠા છે, પટુને આવે છે.
બોલો ભાત ના ગુડું ખાધું, ગુડું ખાધું બેટા? હું ચલીએ. ગૌતમ નવો નવો નાટક કરે છે. મજા આવી ગરમીની મજા આવી ને?
મજા.
જો ગાઈસ, અમારા સિસ્ટરના ઘેર મમાને છોડી પંખો પંખો મળી ગયો તો સારું છે ને, કે બહાર તો ગરમી હતી બહુ. ગાઈસ છે ને, અમે અમારા સિસ્ટરના ઘેર છે, પણ અમારા સિસ્ટર તો હાજર છે નહીં, બરોબર? પણ અમને પંખો મળી ગયો તો મજા આવી જાય. એ ફાઇનલી છે ને હાલમાં ત્રણ વાગવા આવ્યા છે અને આપણે અત્યારે બધું જ એટલે હવનનું અને બધું પૂરું થઈ ગયું છે. તો ફાઇનલી હવે જઈએ, થોડી વાર આરામ કર્યો અને પછી જઈએ. જો આ બાજુ પટોની આવો છે. ગૌતમભાઈ એક બે દિવસ હોય રવાના છે મોમાન ઘેર, તો આપણે ગુડ્ડુ, ગૌતમ, પટોનો અમે ત્રણ જણો ઘેર જઈએ છીએ. ચલો બને રહેજો ને આપણે જઈએ હવે ઘરે. ફાઇનલી છે ને હવે ઘેર આવી ગયા છે. પટુ અલિયા, અરે ગુડ્ડુ લાઈ લે, મમલાઈ છે, લઈ લીધી. આ રસ કાઢવાનો બેટા, રસ રસ કાઢવાનો.
રસ કરવાનો મસ્ત.
ગાઈસ,
એ કાઢીને ફ્રીજમાં મૂકી દે ને, ઠંડો થઈ જાય.
ગૌતમભાઈ ના આયા ગુડ્ડુ ભાઈ. ગાઈસ, ગૌતમભાઈ આયા નહીં, ગૌતમભાઈ મમાન ઘેર આવ્યા છે.
ગૌતમ.
તો ટીવી ના જોવાનું ઊંઘે ઊંઘે ભાણા કેરી લાય કેરી. ગાઈસ, ફાઇનલી છે ને સાડા ત્રણ વાગી ગયા છે ને આપણે ઘેર આવી ગયા છે ને. ફાઇનલી જો બસ અમારે ચાય બા બની રહી છે, મસ્ત એવી ચા પાઈ દેડો.
મસ્ત.
હા,
થોડી જ વારમાં હમણાં હાલ.
તો ગાઈસ છે ને ફટાફટ ચાય બની જશે અને પછી આપણે ચા પીવાની છે. તો ગાઈસ, આજ તો છે ને આપણે સવારના નીકળ્યા હતા, તો ફાઇનલી હવે ઘરે આવી ગયા છે અને ગૌતમભાઈ એમના મમ્માને ઘેર રહેશે. ફાઇનલી ગાઈસ, તો આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી આપણે નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી એન્ડ ટેક કેર.